Subscribe કરો બીકે ન્યૂઝ ચેનલને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો BK News Channel.
જિલ્લામાં યુરિયા ખાતરની ઘટ વચ્ચે સરકાર માન્ય સબસિડીવાળા યુરિયા ખાતરમાંથી બારોબાર લિક્વિડ યુરિયા બનાવતી ફેક્ટરી ઝડપાઈ. પોલીસ ચાર શખ્સોની અટકાયત કરી હાથ ધરી વધુ તપાસ. દાંતીવાડા તાલુકામાં આરોગ્ય વિભાગે બોલાવ્યો સપાટો. અલગ અલગ ત્રણ સ્થળ પરથી ડિગ્રી વગર લોકોના આરોગ્યને જોખમમાં મૂકી સારવાર કરી રહેલા બની બેઠેલા તબીબોને ઝડપી પાડી હાથ ધરી કાયદેસરની કાર્યવાહી. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલા જ બનાસકાંઠા કોંગ્રેસને આપ્યો માઇનોરિટી સેલે ઝટકો, તો ભાજપ દ્વારા જિલ્લાના વિવિધ મંડળો પર નવીન પ્રમુખોની કરાઈ નિયુક્તિ. ગ્રામીણ વિસ્તારમાંથી આવતી દીકરીઓને માસિક ધર્મ અંગે આપવામાં આવી સમજણ. દીકરીઓમાં રહેલો સંકોચ દૂર કરી નિખાલસ ભર્યા માહોલમાં સેનિટરી પેડનો ઉપયોગ કરી તંદુરસ્ત રહેવા માટે આપી સલાહ. હવે જોઈએ સમાચાર વિગતવાર. બનાસકાંઠા જિલ્લાના દિયોદર તાલુકાના ડુચકવાડા ગામમાંથી સબસિડાઇઝ યુરિયા ખાતરમાંથી લિક્વિડ યુરિયા અને નકલી ખાતર બનાવટી આખે આખી ફેક્ટરી ઝડપાઈ છે. આ સમગ્ર કાંડમાં સામેલ કુલ છ આરોપીઓમાંથી ચાર આરોપીની બનાસકાંઠા એલસીબી પોલીસે અટકાયત કરી અન્ય બે આરોપીઓની શોધખોળ હાથ ધરવા ઉપરાંત ઘટનાની ઊંડી તપાસ શરૂ કરી છે.
બનાસકાંઠા જિલ્લાના ખેડૂતોને રવિ સિઝનમાં અત્યારે યુરિયા ખાતરની ખૂબ જ જરૂરિયાત છે અને તેવામાં યુરિયા ખાતરની ભારે અછત સર્જાઈ છે. યુરિયા ખાતર મેળવવા માટે ખેડૂતો કડકડતી ઠંડીમાં પણ વહેલી સવારથી સરકાર માન્ય ખાતરના ડેપો પર પહોંચી લાઈનો લગાવી રહ્યા હોવા છતાં ખાતરનો પૂરતો જથ્થો ખેડૂતોને નથી મળી રહ્યો. તો બીજી તરફ બનાસકાંઠા જિલ્લાના જ દિયોદર નજીક આવેલા ડુચકવાડા ગામમાંથી સરકાર માન્ય સબસિડીવાળા યુરિયા ખાતરમાંથી ગેરકાયદેસર રીતે લિક્વિડ યુરિયા અને ખાતર બનાવટી ફેક્ટરી બનાસકાંઠા એલસીબી પોલીસે ઝડપી પાડી છે. પોલીસે બાતમીના આધારે ડુચકવાડા ગામમાં દરોડા પાડતા આ ફેક્ટરી પરથી એક લાખ પંદર હજાર સાડત્રીસ રૂપિયાનો મુદ્દામાલ મળી આવ્યો છે અને આ ગુનામાં સામેલ છ શખ્સોથી ચાર શખ્સોની ધરપકડ કરી છે. પોલીસે ઝડપી પાડેલા શખ્સોમાં કુશારામ જાટ, પૂનમચંદ જાટ, ગોગારામ જાટ અને ભરત માળી સામેલ હોવાનું સામે આવ્યું છે. આ શખ્સો બીએસ છ એન્જિન ધરાવતી ગાડીમાં લિક્વિડ યુરિયા જરૂરિયાત ઊભી થતી હોય છે, ત્યારે આ માંગને પગલે આ શખ્સો દ્વારા સરકાર માન્ય સબસિડી ધરાવતું યુરિયા ખાતર લાવીને યુટ્યુબ પરથી વિડીયો જોઈને તેને લિક્વિડ યુરિયામાં રૂપાંતરિત કરતા હતા અને ત્યારબાદ જાણીતી કંપનીના બોક્સમાં પેક કરીને તેનું જાણીતી કંપનીનું લેબલ લગાવીને વેચાણ કરીને ગ્રાહકો સાથે છેતરપિંડી કરતા હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે. પોલીસ તપાસમાં આ શખ્સોને જાણીતી કંપનીના બોક્સ ઉપલબ્ધ કરાવનાર દિલ્હીના નસીમ નામના શખ્સનું નામ પણ બહાર આવ્યું છે. આ ઉપરાંત પાલનપુર તાલુકાના કુંભલમેર ગામનો રામજી પટેલ નામનો શખ્સ સરકાર માન્ય સબસિડીવાળા યુરિયાનો પુરવઠો ઉપલબ્ધ બનાવી આપતો હોવાનું પણ તપાસમાં બહાર આવ્યું છે.
એક ખાનગી હકીકત મળી હતી કે ડુચકવાડા ગામે એક નકલી ખાતર પાસે ખાતર મેળવી અને એના પાસેથી લિક્વિડ નાઇટ્રોજનમાં કન્વર્ટ કરવાની એક ડુપ્લિકેટ ફેક્ટરી ચાલે છે એવું ખાનગી હકીકત મળતા એલસીબીની એક ટીમ પીએસઆઈ અધિકારીની નેતૃત્વના હેઠળ અહીં જગ્યા પહોંચી ડુચકવાડામાં અને પહોંચીને એમને ખબર પડી કે આ લોકોએ શું કરતા હતા. આ લોકોએ અ, સરકાર માન્ય સબસિડાઇઝ ખાતર ખરીદતા હતા, સાયફન ઓફ કરતા હતા બ્લેકમાં, અને પછી આ આ લોકોએ વિડીયો યુટ્યુબમાં વિડીયો જોઈને અને ઓનલાઈન રિસર્ચ કરીને આ ખાતરમાંથી લિક્વિડ નાઇટ્રોજનમાં એમનું લિક્વિડ યુરિયામાં એમનું રૂપાંતરણ કરતા હતા, જે બીએસ સિક્સ ગાડીમાં હાલ ફરજિયાત છે. અને આ લોકોએ આ ડુપ્લિકેટ જો લિક્વિડ યુરિયા હતું, આ એક ટાટા કંપની હોય અથવા મહિન્દ્રા કંપની હોય અથવા તો ગલ્ફ કંપની હોય અથવા એડ બ્લુ કંપની હોય, આ કંપનીઓની બક્સામાં ભરીને લોકોને જેન્યુઇન બતાવીને વેચતા હતા, છેતરપિંડી કરતા હતા. તો એક ખબર મળી તો પોલીસે એમના ઉપર રેડ કરી અને હાલ ચાર, ટોટલ છ આરોપી છે એમાં સામેલ. એમાં ચાર આરોપીની ધરપકડ થઈ ગઈ છે. આરોપીઓનું નામ છે કુસારામ જાટ, પૂનમચંદ જાટ, ગોગારામ જાટ અને ભરતભાઈ માળી. ફરીથી બે આરોપીઓ છે. આ બે આરોપીઓમાંથી એક આરોપી છે એવું જ એવું છે કે જો એમને સબસિડાઇઝ ખાતર આપતા હતા, આ પાલનપુર બાજુનો છે, પણ એમની ધરપકડ કરવાની હાલ બાકી છે. અને એક બીજો આરોપી છે નસીમભાઈ કરીને, આ દિલ્હીથી છે. આ એમને આ રેપ્યુટેડ કંપનીઓ, ટાટા હોય, મહિન્દ્રા હોય, એમનું બોક્સેસ આપતા હતા કે તમે એમાં એમાં ભરીને લોકોને વેચા વેચી આપો. એનાથી એમના ઉપર આવશ્યક ચીજ વસ્તુની ધારાની કલમો અંદર અને આઈપીસીની કલમો અંદર ગુનો દાખલ થયું છે, જેમાં ઇમ્પોર્ટન્ટ કલમ છે બીએનએસ ત્રણસો સોળ પાંચ, એકસઠ, ચોપન, એકસો અગિયાર સાત અને ત્રણસો અઢાર અને આવશ્યક ચીજ વસ્તુની ધારાની ઉપર એમની ઉપર ફરિયાદ થઈ ગઈ છે. હાલ અમારી પાસે એક લાખ પંદર હજાર અડત્રીસ રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યું છે પોલીસે, જેમાં ડુપ્લિકેટ યુરિયા પણ છે, લિક્વિડ યુરિયા, અને આ જો સાયફન ઓફ કર્યું હતું એ એ ખાતર પણ છે.
સાહેબ, એક બાજુ ખેડૂતોને ખાતર મળતું નથી, તેમ છતાં આટલી મોટી સંખ્યામાં આ લોકો કઈ રીતે પ્રોજેક્ટ અહીંયા પહોંચાડતા હતા? આપવાવાળું કોણ હતું?
એ આપવાવાળાનું નામ છે એક રમેશભાઈ પટેલ કરીને છે. એમનું નામ એકવાર મેં વેરીફાઈ કર્યું, રામજીભાઈ પટેલ કરીને છે એમનું નામ. રામજીભાઈ પટેલનું પોતાનું શોપ શોપ હોય કદાચ. આ તપાસનો વિષય છે. હાલ પીઆઈ જારિયા પાસે આ તપાસ આપી છે, પણ એવું પ્રથમ દૃષ્ટિએ એવું ખબર મળી છે કે રામજીભાઈ પટેલ કુંભલમેર ગામનું છે, પાલનપુર. આ એમને સબસિડાઇઝડ યુરિયા આપતો હતો. તો હાલ રામજીભાઈ પટેલની પોતાની દુકાન છે કે આ પણ કહીને લઈને આવતો હતો, આ તપાસનો વિષય છે. તપાસનો ફલિત થઈ જાય.
સાહેબ, જ્યાંથી આ યુરિયા ખાતર પકડાયું છે ત્યાં ખેતર માલિક દ્વારા કોઈને ખેતર ભાડે આપેલું હતું, શું હતું એમાં?
અત્યારે તે આ વાતની કોઈ ખરાઈ નહીં થઈ શકી. હાલ કન્ફર્મ નહીં થયું છે, એના માટે આપને નહીં કહી શકું, પણ જ્યારે પણ કન્ફર્મ થાય, આ તપાસમાં ફલિત થાય તો આપને કહી દઈશ ફરી.
એક તરફ બનાસકાંઠા જિલ્લામાં ખેડૂતોમાં યુરિયા ખાતરની જોરદાર ઘટ જોવા મળી રહી છે, તો બીજી તરફ આવા બેન બરિયાઓ સરળતાથી યુરિયા મેળવીને પોતાનો વટ પાડી રહ્યા છે. ત્યારે આ બાબતે સરકારની વ્યવસ્થા પર પણ સવાલો ઉઠી રહ્યા છે. ત્યારે ખેડૂતોની ઝોલીમાં જતું ખાતર બારોબાર લઈ જતા આવા તત્વો પર કડકમાં કડક કાર્યવાહી કરવી પણ એટલી જ જરૂરી છે. ડીસા શહેરના મારવાડી મોચીવાસ વિસ્તારમાં લીલા વૃક્ષનું નિકંદન કાઢવામાં આવતા પર્યાવરણ પ્રેમીઓમાં ભારે રોષ પેદા થયો છે. પર્યાવરણની મોટી મોટી વાત કરતા તંત્રની આ વાતો માત્ર કાગળ પર હોય તેવું જોવા મળી રહ્યું છે. આ ઘટનાને પગલે ડીસાના જાગૃત નાગરિકોએ મારવાડી મોચીવાસમાં લીલા વૃક્ષનું નિકંદન કાઢનાર તત્વો સામે કાયદેસરની કાર્યવાહી કરવા માટે સ્થાનિક મામલતદારને રજૂઆત કરી હતી. થરાદમાં મામલતદાર કચેરી આગળ ખાડામાં ડાલુ ખાબક્યું હોવાની ઘટના આજે સામે આવી છે. થરાદ મામલતદાર કચેરી નજીક રોડની બાજુમાં જ આ ઘટના બની છે. ડાલાનો ચાલક ટ્રેક્ટરની ઓવરટેક કરવા જતા આ ઘટના સર્જાઈ હતી. બાદમાં ડાલાને બહાર કાઢવા માટે ટ્રેક્ટરની મદદ લેવામાં આવી હતી. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ જે રીતે ઓવરટેક કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો તે આ ઘટના પાછળ જવાબદાર હોવાનું જાણવા મળી રહ્યું છે.
Palanpur શહેરમાં ધરોઈ જૂથ યોજના હેઠળ લોકોને પીવાનું તેમજ ઘર વપરાશનું પાણી પૂરું પાડવામાં આવી રહ્યું છે. જોકે ધરાઈમાં વીજ કાપને ધરોઈ જૂથ યોજનાના પાણીમાં બે દિવસનો કાપ મૂકવામાં આવ્યો છે, જેને લઈ લોકોને પાણીનો સ્ટોક કરી દેવા તેમજ પાણીનો કરકસરપૂર્વક ઉપયોગ કરવા તાકીદ કરાઈ છે. ધારોઈના વીજ સબ સ્ટેશનમાં ચોવીસ ડિસેમ્બરના રોજ શટડાઉન હોવાનું વીજ પુરવઠો બંધ રહેવાને લઈ અને તારીખ પચીસ ડિસેમ્બરના રોજ સતલાસણાના વાવના મુખ્ય હેડવર્ક્સ ખાતે ક્લિયર વોટરમાં સ્ટોરેજના સંપની સફાઈ કામગીરી કરવાની હોય, આ બંને દિવસ ધરોઈ જૂથ યોજનાનું પાણી વાવ હેડવર્કસથી બંધ રાખવામાં આવનાર હોય. પાલનપુર શહેરના આજે અને કાલે ધરોઈનું પાણીમાં કાપ મૂકવામાં આવ્યો છે, જેને લઈ લોકોને જરૂરિયાત મુજબ પાણી સ્ટોક કરી દેવા તેમજ ઘરગથ્થુ પાણીનો કરકસરપૂર્વક વપરાશ કરવા પાલિકાના ચીફ ઓફિસર દ્વારા તાકીદ કરવામાં આવી છે. હવે સમય થયો છે ફરી એક વિરામનો. વિરામ બાદ જોઈશું. દાંતીવાડા તાલુકામાં આરોગ્ય વિભાગે બોલાવ્યો સપાટો. અલગ અલગ ત્રણ સ્થળ પરથી ડિગ્રી વગર લોકોના આરોગ્યને જોખમમાં મૂકી સારવાર કરી રહેલા બની બેઠેલા તબીબોને ઝડપી પાડી હાથ ધરી કાયદેસરની કાર્યવાહી. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલા જ બનાસકાંઠા કોંગ્રેસને આપ્યો માઇનોરિટી સેલે ઝટકો, તો ભાજપ દ્વારા જિલ્લાના વિવિધ મંડળો પર નવીન પ્રમુખોની કરાઈ નિયુક્તિ. ગ્રામીણ વિસ્તારમાંથી આવતી દીકરીઓને માસિક ધર્મ અંગે આપવામાં આવી સમજણ. દીકરીઓમાં રહેલો સંકોચ દૂર કરી નિખાલસ ભર્યા માહોલમાં સેનિટરી પેડનો ઉપયોગ કરી તંદુરસ્ત રહેવા માટે આપી સલાહ. તો જોતા રહો BK news channel.
Excuse me, magistrate સાહેબનું ઘર આ જ છે ને?
હમ નહીં નહીં નહીં, એ સામેવાળી ગલીમાં રહે છે.
Sorry sorry sorry.
હા હા, it's okay.
અરે ભાઈ, મંત્રીજી ઘરમાં છે કે?
ઓ ઉભા રહો, ઉભા રહો, ડાબી બાજુએ ચોથું ઘર છે સર. શું થઈ શું રહ્યું છે યાર?
જી આ કમિશનર સાહેબનું ઘર.
હા, ના, આગળ રાઈટમાં.
હમ.
ટાટા બ્લુસ્કોપ ડ્યુરાશાઇન રૂફિંગનો કંઈક અલગ જ ઠાટ છે.
હમ.
આની ઇન્ટરનેશનલ ટેકનોલોજી છતને વર્ષો વર્ષ ચમકાવે અને ઘરને આપે કંઈક વીઆઈપી વાળી ફીલિંગ.
શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો?
શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો?
શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો?
શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો?
શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો?
શું આપ દાદર, ખરજવું કે ગુમડાથી પરેશાન છો?
શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો?
શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો?
આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી derma roller, chemical peeling, face rejuvenation, dermapen, skin tightening, vampire face lift જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો.
ઉત્તર ગુજરાતની એકમાત્ર fully latest skin and cosmetic clinic, Doctor Anita Skin and Cosmetic Clinic, Gayatri મંદિર સામે, ડોક્ટર રમેશભાઈ વાર્ડેની ગલીમાં, ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો નવ્વાણું બસો પચાસ એકાણું ચાર અડત્રીસ, નવ્વાણું બસો પચાસ એકાણું ચાર ઓગણચાલીસ.
વિરામ બાદ વધુ સમાચારોમાં, બનાસકાંઠા જિલ્લામાં ડિગ્રી વગરના તબીબોનો રાફડો ફાટ્યો છે અને હવે આવા તત્વો પણ બેફામ બની ગયા છે. ત્યારે દાંતીવાડા પંથકમાંથી ત્રણ બોગસ તબીબ ઝડપાયા છે. ડિગ્રી વગરના તબીબોની ઉઠી રહેલી ફરિયાદને પગલે હરકતમાં આવેલા જિલ્લાના આરોગ્ય વિભાગ દ્વારા આજે દાંતીવાડા ખાતે તપાસ હાથ ધરવામાં આવતા દાંતીવાડા તાલુકાના ઓઢવા અને ડેરી ગામમાંથી મહેશ પરમાર, હિતેશ રબારી અને સાગર વિશ્વાસના આ તત્વો નકલી તબીબો બનીને લોકોના આરોગ્ય સાથે ખિલવાડ કરતા નજરે પડ્યા હતા. આરોગ્ય વિભાગ દ્વારા દરોડા પાડતા આ તત્વો દ્વારા ખોલવામાં આવેલી માનવ ગેરેજોમાં લોકોને બોટલો પણ ચડતી નજરે પડી હતી. આ ઘટનાને પગલે જિલ્લા આરોગ્ય અધિકારીએ સ્થાનિક તાલુકા હેલ્થ ઓફિસરને તપાસના આદેશ આપ્યા છે.
એટલે ઓલરેડી અત્યારે બોગસ ડૉક્ટર વિશે અમે રેગ્યુલરલી અમારી દર મંગળવારે વીસીબી કરતા હોઈએ છીએ તાલુકા આરોગ્ય અધિકારીની, અને ફિઝિકલી બી એ લોકોની જ્યારે મંથલી મિટિંગ બોલાવતા હોઈએ છીએ મેડિકલ ઓફિસર અને ટીએચઓની સંયુક્ત મિટિંગ, ત્યારે પણ અમે ઓલરેડી આ લોકોને સૂચનાઓ આપેલી હોય છે કે મેડિકલ ઓફિસર હોય તો એના એરિયામાં આવા કોઈ બોગસ ડૉક્ટર હોય તો એના વિરુદ્ધ જે તે પણ નિયમ અનુસાર જે કાર્યવાહી થતી હોય એ કરવા માટે અમે ઓલરેડી લેખિત અને મૌખિક સૂચનાઓ અમે અવારનવાર આપતા જ હોઈએ છીએ.
સાહેબ, દાંતીવાડાના પ્રકરણમાં કયા પ્રકારના તપાસના આદેશ આવ્યા છે?
હવે દાંતીવાડા પ્રકરણમાં એ અમે ટીએચઓને અમે જાણ કરી છે. હવે ટીએચઓ પાસેથી જે વિગતવાર જે અહેવાલ મળશે એ પ્રમાણે આગળવાહી કાર્યવાહી કરવામાં આવશે.
અને આવા ડૉક્ટરો પકડાય છે તો એમની સામે શું કાર્યવાહી થાય છે?
જે ડૉક્ટર પકડાય છે એમની સામે નિયમ અનુસાર જે કાર્યવાહી કરવાની થતી હોય છે એ કરવામાં આવે જ છે ઓલરેડી.
બનાસકાંઠા જિલ્લામાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ પૂર્વે કોંગ્રેસમાં ભૂકંપ સર્જાયો છે. કોંગ્રેસના નેતાઓના ઓરમાયા વર્તનથી દુઃખી થઈને બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ માઇનોરિટી સેલના પ્રમુખ સહિત સમગ્ર બોડીએ રાજીનામું ધરી દેતા ચકચાર મચી જવા પામી છે. બનાસકાંઠા કોંગ્રેસ માઇનોરિટી સેલના પ્રમુખ સાજિદ મકરાણીએ પાલનપુર ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજી રાજીનામું ધરી દીધું હતું. જિલ્લા કોંગ્રેસ માઇનોરિટીના પ્રમુખ સાજિદ મકરાણીએ જણાવ્યું હતું કે પાલનપુરમાં વર્ષોથી માઇનોરિટી વિસ્તારની સમસ્યાનો નિકાલ આવતો નથી. આ અંગે અવાજ ઉઠાવવા જતાં અવાજ ઉઠાવનારને જ નોટિસ ફટકારવામાં આવે છે. રમજાન માસમાં વોર્ડ નંબર ચારની સમસ્યા અંગે માઇનોરિટી સેલના ઉપપ્રમુખ મરિયમબેન મિર્ઝાએ અવાજ ઉઠાવતા તેઓને જ હોદ્દા પરથી દૂર કરવાની નોટિસ આપતા માઇનોરિટી સેલના હોદ્દેદારો ભડકી ગયા હતા. જોએ પાલનપુર નગરપાલિકાના કોંગ્રેસના વોર્ડ નંબર ચારના કોર્પોરેટ અબરાર શેખ, કોંગ્રેસના નેતા ઝાકીર ચૌહાણ અને દિનેશ ગઢવી સામે આક્ષેપો કરી સમગ્ર બોડીએ રાજીનામું આપ્યું હોવાનું સાજિદ મકરાણીએ જણાવ્યું હતું.
હું સાજિદ મકરાણી, બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ માઇનોરિટીનો ચેરમેન છું. મારી સાથે અમારા ઉપપ્રમુખ છે, મહામંત્રી, મંત્રી પણ છે. છેલ્લા પાંત્રીસ વર્ષથી માઇનોરિટી સાથે અન્યાય થઈ રહ્યા છે, પણ કોંગ્રેસ આંખ આડા કાન કરી રહી છે. માઇનોરિટી વિસ્તારમાં કામ થતા નથી અને ઝાકીર હુસેન ચૌહાણ જે મોટા નેતા તરીકે ખુદને દર્શાવે છે એ પણ માઇનોરિટીનું કોઈ ધ્યાન આપતા નથી. અને દિનેશ ગઢવીની જે ભાગલા પાડો રાજ કરોની આરએસએસની વિચારધારા છે એ પણ માઇનોરિટી સમાજને પોતાના વોટ બેંકની જાગીર સમજી અને નાનામાં નાના કાર્યકરને નડવા અને દૂર કરવાના તમામ પ્રયત્નો કરે છે. પણ મારા વિસ્તારની અંદર અમારા જે લોકોએ રજૂઆત કરી ભૂગર્ભની ગટરની, જે રમજાન મહિનામાં ભૂગર્ભના પાણી ઘરમાં ઘૂસી ગયા હતા એને લઈને, તો અબરાર શેખ જે કોર્પોરેટર ખુદને જિલ્લે હિલાઈ સમજે છે કે શું, પોતાને અહેમદ પટેલ સમજે છે કે શું પાલનપુરનો, એ પોતે દિનેશ ગઢવી અને ઝાકીર હુસેનના હુસેન ચૌહાણના ઇશારે જેમ તેમ અમારા હોદ્દેદારને, અમારા મુસ્લિમ સમાજની દીકરીને ધમકી આપી જાય, ઘરે આવીને ફોન ઉપર ગેમ જેમ તેમ ગેરવર્તન કરે, અભદ્ર ટિપ્પણીઓ કરે. તો એના માટે કરીને આજ સુધી કોંગ્રેસના ભરતસિંહ વાઘેલાથી લઈને શક્તિસિંહથી લઈને રાહુલ ગાંધી સુધી એમને લેખિત રજૂઆતો કરી, પણ એમની રજૂઆતો ધ્યાને લીધી નથી, એમને સાંભળ્યા નથી અને ઉપરથી એમને નોટિસ આપે છે કે ભાઈ તમે પક્ષ વિરોધી કામ કર્યું છે, બેનને તમે તમારા બોડીમાંથી કાઢી મૂકો. તો અમે બેનને તો નહીં કાઢીએ, કારણ કે એ અમારી સમાજની શિક્ષિત, નીડર અને ઉર્જાવાન મહિલા છે. અમે એના સપોર્ટમાં છીએ અને એમના જ સપોર્ટમાં આખી કોંગ્રેસ વિરુદ્ધ અમે આખી બોડી, અમારા ચાર પાંચ મેન આગેવાનો પ્રમુખ સહિત રાજીનામા આપે એટલે આખી બોડી ડિઝોલ્વ થાય. જેની આ રાજીનામાની કોપી છે, અમે અમારા ચેરમેનને પણ મોકલાવી દીધી છે. અને જે આ લોકોનો કાળો ચિઠ્ઠો છે, બેને જે પણ કોર્પોરેટર ઉપર ફરિયાદ કરી છે વોર્ડ નંબર ચારના, એ આખો બંચ અમે તમને આપીએ છીએ. એના અંદરથી તમને જે પણ માહિતી જોશે ડિટેલમાં ફરિયાદ કર્યાની એ બધી મળી જશે.
છેલ્લા એક માસથી ભાજપમાં ચાલી રહેલા સંગઠન પર્વને લઈ બનાસકાંઠા જિલ્લામાં વિવિધ મંડળના પ્રમુખોની સોમવારે રાત્રે જાહેરાત કરવામાં આવી છે. આ જાહેરાતમાં ડીસાની વાત કરીએ તો ડીસા શહેર ભાજપ પ્રમુખ અને તાલુકા ભાજપ પ્રમુખની પણ જાહેરાત કરવામાં આવી છે. ડીસામાં પ્રથમવાર શહેર ભાજપ પ્રમુખ તરીકે મહિલાની નિયુક્તિ કરવામાં આવી છે. ડીસામાં શહેર ભાજપ પ્રમુખ તરીકે વર્ષાબેન પટેલ અને તાલુકા ભાજપ પ્રમુખ તરીકે સુમેરસિંહ વાઘેલાની પસંદગી કરવામાં આવી છે. આજે આ પસંદગી બાદ ભાજપના આગેવાનોએ ડીસા શહેર ભાજપ કાર્યાલય ખાતે પહોંચી બંને હોદ્દેદારોને શુભેચ્છાઓ પાઠવી હતી. વર્ષાબેન પટેલ અને સુમેરસિંહ વાઘેલાના સમર્થકો આજે મોટી સંખ્યામાં ભાજપ કાર્યાલય ખાતે પહોંચ્યા હતા. બનાસકાંઠા ભાજપના એકવીસ મંડળોના પ્રમુખની જાહેરાત થઈ ગઈ છે, જેમાં પાલનપુર શહેરના પ્રમુખ પદે પ્રશાંત ગોહિલ, જ્યારે ડીસામાં ડોક્ટર વર્ષા પટેલને સુકાન સોંપવામાં આવ્યું છે. જ્યારે પાલનપુર તાલુકા પ્રમુખની વરણી હજુ બાકી છે. આ વખતે ભાજપે ચાલીસ વર્ષથી નીચેની ઉંમરના કાર્યકરોને ઉમેદવારી ફોર્મ ભરવા જણાવ્યું હતું. જિલ્લા ભાજપના સૂત્રોએ જણાવ્યું કે બાવીસ મંડળોમાં માત્ર એક મંડળ પ્રમુખની જાહેરાત બાકી છે, જ્યારે એકવીસ મંડળ પ્રમુખની જાહેરાત કરી દેવામાં આવી છે. ડીસા શહેર ભાજપ પ્રમુખ તરીકે પ્રથમ વખત મહિલાની નિમણૂક પ્રદેશ ભાજપ સંગઠન દ્વારા કરાઈ છે. ભાજપ સંગઠન દ્વારા બનાસકાંઠા જિલ્લામાં શહેર, તાલુકા અને મંડળોના પ્રમુખોની નિમણૂક કરી છે. પાલનપુર શહેર પ્રમુખ પદે પ્રશાંત ગોહિલ, ડીસામાં ડોક્ટર વર્ષા પટેલ સહિત એકવીસ મંડળના પ્રમુખોને સુકાન સોંપાયું છે. હવે સમય થયો છે એક વિરામનો. વિરામ બાદ જોઈશું. ગ્રામીણ વિસ્તારમાંથી આવતી દીકરીઓને માસિક ધર્મ અંગે આપવામાં આવી સમજણ. દીકરીઓમાં રહેલો સંકોચ દૂર કરી નિખાલસ ભર્યા માહોલમાં સેનિટરી પેડનો ઉપયોગ કરી તંદુરસ્ત રહેવા માટે આપી સલાહ. તો જોતા રહો BK News Channel.
તમને ખબર છે, તમારી દીકરી દીકરા માટે તમે સુપર ફાધર કે સુપર મધર છો.
તમારું બાળક તમારી આંખોથી જ સમગ્ર વિશ્વને જોતું હોય છે.
પરંતુ જો તમને હૃદયરોગનો હુમલો આવે તો ત્યારે તમારા બાળક ઉપર શું વીતશે?
ત્યારે તમારી સેવામાં હાજર છે
આધુનિક સુવિધા સાથે બનાસ હાર્ટ હોસ્પિટલ.
અને તેમાં પણ આયુષ્યમાન કાર્ડમાં સારવાર તદ્દન મફત.
આયુષ્યમાન કાર્ડની સુવિધા ઉપલબ્ધ.
ઉત્તર ગુજરાતની પ્રથમ અતિ આધુનિક હાર્ટ હોસ્પિટલ
પારિવારિક સ્ટાફની સેવા એવી
કે ઘરના માહોલની પણ ગરજ સારે.
ચોવીસ કલાક હૃદયની સારવાર ઉપલબ્ધ.
હોસ્પિટલનું પૂરું સરનામું.
વિરામ બાદ વધુ સમાચારોમાં ધાનેરા તાલુકાની પ્રાથમિક શાળામાં તાલીમ પ્રાપ્ત કરેલ નોડલ શિક્ષિકાઓ દીકરીઓને માસિક સ્વાસ્થ્ય અને સ્વચ્છતા પર વિશેષ જરૂરી માહિતી આપી રહી છે. આજના આધુનિક યુગમાં પણ ગ્રામીણ વિસ્તારમાં સરકારી શાળામાં અભ્યાસ કરતી દીકરીઓને માસિક ધર્મ બાબતે વધુ માહિતી હોતી નથી. માસિક સમયે સેનેટરી પેડનો ઉપયોગ કરવો કે નહીં કે પછી પેડનો ઉપયોગ કઈ રીતે કરવો તેની માહિતી ના હોવાના કારણે દીકરીઓ વારંવાર ગંદા કપડાનો ઉપયોગ કરી ગંભીર બીમારીઓનો ભોગ બને છે. જો હવે પ્રાથમિક સરકારી શાળામાં દીકરીઓને માસિક સ્વાસ્થ્ય બાબતે સમજણ અપાઈ રહી છે. ધાનેરા તાલુકાના થાવર ગામ ખાતે આવેલ બિલવાસ પ્રાથમિક શાળામાં ગત સત્તર ડિસેમ્બરના દિવસે તમામ શાળામાંથી એક નોડલ શિક્ષિકા બહેનની પસંદગી કરી ખાસ તાલીમ અપાઈ હતી, જેમાં અગિયાર જેટલા અલગ અલગ મુદ્દાઓ સાથે તાલીમ અપાઈ હતી. પ્રાથમિક શાળામાં ધોરણ છ થી આઠની દીકરીઓને માસિક સ્વાસ્થ્ય બાબતે શરમ સંકોચ વિના છોડી શિક્ષિકાને પોતાની મિત્ર માની આરોગ્ય સમસ્યા અને માસિક ધર્મ વિશે માર્ગદર્શન મેળવે તે માટે ખાસ સૂચન કરાયું હતું. જેના ભાગરૂપે ધાનેરા તાલુકાના થાવર અનુપમ શાળા, માલોત્રા અનુપમ શાળા ઉપરાંત કોટડા ધાખા પ્રાથમિક શાળા ખાતે નોડલ શિક્ષિકા બહેન દીકરીઓને મિત્રની જેમ માસિક સ્વાસ્થ્ય બાબતે સમજણ આપી રહી છે.
આ જેન્ડર બાયસની તાલીમ છે, જે છોકરીઓને જે સેનેટરી પેડ છે એમના વિશેની સમજણ આપવાની છે. અને હું એક દિવસ માટે થાવર ભીલવા શાળામાં તાલીમ લેવા ગઈ હતી. અમને ત્યાં ઘણી બધી જાતની બધી રીતે સમજાવવા પણ આવ્યા હતા કે આ દીકરીઓને આ રીતે સમજાવવા, આ રીતે એમને પેલું કરવું, એમના જે શરમ સંકોચ છે એ દૂર કરવા. પછી એમની અંદર જે હજુ ગામડાની અંદર કેવું છે, છોકરીઓ એકબીજા જોડે શરમ મા બાપને નથી કહી શકતા, ભાઈ બહેનને નથી કહી શકતા અને શરમ સંકોચમાં પોતે અંદર અંદર ગભરાયા કરે છે. એ વસ્તુ છે એમને જે દૂર કરવા માટે અમને એક દિવસ તાલીમ આપવામાં આવી હતી. એમને સમજાવવામાં આવ્યા હતા, અમને કહેવામાં આવ્યું હતું કે છોકરીઓને તમે ભેગા કરી એમને કહો કે આ જે પેડ છે તો એને ત્રણ કલાકે બદલવું જોઈએ. પછી ગા જો ધાંધરા લેવા જવું હોય તો એ છોકરીઓ દીકરીઓ હજુ ગામડામાંથી પેડ નથી લાવતી, એ શરમના કારણે કોઈ કપડાનો યુઝ કરે છે, તો એ કપડું આપણા માટે નુકસાનકારક છે, જેને કપડાનો આપણે યુઝ કરવો જોઈએ નહીં. એને દૂર કરવા માટે કહેવામાં આવ્યું કે કપડું પણ જો યુઝ કરે તો કોટનનું કરવું જોઈએ, એ દર ત્રણ કલાકે એને બદલવું જોઈએ છે. પણ અહીંયા ગામડાની છોકરીઓ લગભગ આ બધી વસ્તુઓથી દૂર રહેવા માગે છે. એ હજુ કોઈને આવું કશું કહી શકતી નથી કે કરી પણ નથી શકતી. તો એની અંદર આ જાગૃતતા લાવવા માટે એમને કહેવામાં આવે છે કે અમે એમને તાલીમ પણ આપીએ છીએ અને શીખવાડીએ પણ છીએ કે આ દરેક વસ્તુ એમને આ શરમ સંકોચ રાખ્યા વગર આ બધી વસ્તુ એમને ક્રિયા કરવી જોઈએ. પેડ જુદો એના મમ્મી પપ્પા જોડેથી મંગાવી શકે, એના ભાઈ બહેન જોડેથી લાવી શકે છે, અથવા કોઈ બીજા ટીચરો એમને કોઈ પ્રોબ્લેમ હોય તો આવી આવીને કહી શકે છે, ગમે તે રીતે સોલ્વ કરી શકે છે.
બેન, નામ કહી દો તમારું.
મારું ચૌધરી દક્ષાબેન પદ્માભાઈ.
રેડી, મસ્ત.
ગ્રામીણ વિસ્તારમાંથી આવતી દીકરીઓને માસિક ધર્મ બાબતે પેડના ઉપયોગ બાબતેની સમજણ ના હોવાના કારણે દીકરીઓ શાળા અને શિક્ષણ છોડી નાખે છે. બીજી તરફ સામાન્ય દિવસો તરીકે પણ તે જીવન જીવી શકતી નથી. જોકે સરકારના પ્રયત્ન અને શિક્ષિકા બહેનની યોગ્ય સમજણ શાળાની દીકરીઓના મનમાંથી સંકોચ દૂર કર્યો છે. હવે પ્રાથમિક શાળાની દીકરીઓ પણ નિર્ભય રહી પેડનો ઉપયોગ કરવા માટેની તૈયારી બતાવી છે. ધાનેરા તાલુકાની થાવર અનુપમ શાળા ખાતે પેડ મેળવવા માટેનું મશીન અને પેડ નાશ કરવાનું મશીન પણ દીકરીઓ માટે ઉપલબ્ધ કરાયું છે, જેની સમજણ થાવર અનુપમ શાળાના નોડલ શિક્ષિકા બહેન આપી રહ્યા છે. સર્વાંગી બહેન પટેલનું માનીએ તો શાળાની દીકરીઓ સાથે આત્મીયતા બંધાઈ જાય છે, જેના કારણે દીકરીઓ નિખાલસ ભાવ સાથે પોતાના સ્વાસ્થ્ય બાબતે મૂંઝવતા પ્રશ્નો પૂછી સમાધાન મેળવી રહી છે, જેના થકી દીકરીઓની હાજરી પણ જળવાઈ રહે છે.
હા.
નમસ્તે, થાવર પ્રાથમિક શાળામાં હું શિક્ષિકા તરીકે ફરજ નિભાવું છું. થાવર પ્રાથમિક શાળાને પીએમશ્રી તરીકેનો દરજ્જો મળ્યો ત્યારથી કેટલીય નવી નવી પ્રોજેક્ટો ચાલુ છે. આ દરમિયાન એક શિક્ષ દીકરીઓના માસિક સ્વચ્છતા માટે બી એક પ્રોજેક્ટ અમલીકરણ આવેલો છે. અહીં ગ્રામ્ય વિસ્તારમાંથી દીકરીઓ આવતી હોય, માસિક દરમિયાન દીકરીઓ શાળા છોડીને જતી રહેતી હોય છે, પરંતુ આ પ્રોજેક્ટ દરમિયાન અમે એમ દીકરીઓને સમયાંતરે માસિક વિશે માહિતી આપતા હોઈએ છીએ અને સેનેટરી પેડનો પણ યુઝ કઈ રીતે થાય એના વિશે બી માહિતી આપતા હોઈએ છીએ. મહિને દીકરીઓને સેનેટરી પેડનું પણ વિતરણ કરવામાં આવે છે. દીકરીઓ સંકોચ વગર સેનેટરી પેડનો ઉપયોગ કરે એ માટે અહીં વેન્ડિંગ મશીન પણ શાળામાં ઉપલબ્ધ છે. દીકરીઓ જાતે વેન્ડિંગ મશીનનો ઉપયોગ કરી અને સેનેટરી પેડ બહાર નીકાળે છે અને એ વપરાયેલ પેડનો સુરક્ષિત નિકાલ થાય એ માટે થાવર પ્રાથમિક શાળામાં ઇન્સિનેટર મશીન પણ અહીં ઉપલબ્ધ છે, જેથી બાળકો, દીકરીઓ જાતે જ મશીન દ્વારા પેડનો નિકાલ કરતી હોય છે. અને આ પ્રોજેક્ટ દ્વારા દીકરીઓને વધુ માહિતી અપાય છે, જેથી દીકરીઓને ઇન્ફેક્શન જેવા ચાન્સ રહેતા નથી અને દીકરીઓની શાળામાં હાજરીમાં પણ નિયમિતતામાં વધારો થયો છે. દીકરીઓને શાળા દરમિયાન કોઈ બી પ્રોબ્લેમ થાય તો એ શિક્ષિકાઓને જણાવે છે અને દીકરીઓ અને શિક્ષિકાઓ વચ્ચે આત્મીયતામાં પણ વધારો થયો છે.
મોટાભાગની પ્રાથમિક તેમજ માધ્યમિક શાળામાં સરકાર દ્વારા પેડ માટેના મશીન મૂકવામાં આવ્યા છે. આ સિવાય માસિક સ્વાસ્થ્ય માટે ગ્રાન્ટ પણ આપવામાં આવી રહી છે, જેના થકી ગ્રામીણ વિસ્તારની દીકરીઓ સ્વસ્થ સ્વાસ્થ્ય સાથે શિક્ષણ મેળવી શકે. ન્યૂઝ બુલેટિન પૂરું કરતા પહેલા મુખ્ય સમાચાર ફરી એકવાર. જિલ્લામાં યુરિયા ખાતરની ઘટ વચ્ચે સરકાર માન્ય સબસિડીવાળા યુરિયા ખાતરમાંથી બારોબાર લિક્વિડ યુરિયા બનાવતી ફેક્ટરી ઝડપાઈ. પોલીસ ચાર શખ્સોની અટકાયત કરી હાથ ધરી વધુ તપાસ. દાંતીવાડા તાલુકામાં આરોગ્ય વિભાગે બોલાવ્યો સપાટો. અલગ અલગ ત્રણ સ્થળ પરથી ડિગ્રી વગર લોકોના આરોગ્યને જોખમમાં મૂકી સારવાર કરી રહેલા બની બેઠેલા તબીબોને ઝડપી પાડી હાથ ધરી કાયદેસરની કાર્યવાહી. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલા જ બનાસકાંઠા કોંગ્રેસને આપ્યો માઇનોરિટી સેલે ઝટકો, તો ભાજપ દ્વારા જિલ્લાના વિવિધ મંડળો પર નવીન પ્રમુખોની કરાઈ નિયુક્તિ. ગ્રામીણ વિસ્તારમાંથી આવતી દીકરીઓને માસિક ધર્મ અંગે આપવામાં આવી સમજણ. દીકરીઓમાં રહેલો સંકોચ દૂર કરી નિખાલસ ભર્યા માહોલમાં સેનિટરી પેડનો ઉપયોગ કરી તંદુરસ્ત રહેવા માટે આપી સલાહ. આ હતા આજના મુખ્ય સમાચાર. વધુ સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.